નમસ્કાર. તમારી ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે હંમેશા હાજર છે Health Campus YouTube video channel. જી હા દોસ્તો, હું છું તમારો દોસ્ત Diptesh raval અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus YouTube video channel. સૌ પ્રથમ તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. તમે મને ખૂબ જ ઓછા સમયમાં ખૂબ સારું વ્યુઅરશીપ આપીને આ ચેનલને સપોર્ટ કર્યો છે. આ ચેનલને તમે ભરપૂર તમારો પ્રેમ આપ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. જે દોસ્તો આજે જ નવા જોડાયેલા છે એ બધાનું સ્વાગત છે. બધા જ નવા દોસ્તોને જણાવી દેવાનું કે દોસ્તો, Health Campus channel ઉપર તમારા આરોગ્યને લગતી ખૂબ જ અગત્યની માહિતી આપવામાં આવે છે. સાથે સાથે જે આપણામાં કંઈ ભ્રમ પેસી ગયા હોય છે એ ભ્રમ દૂર કરવાની કોશિશ કરવામાં આવે છે અને સાથે સાથે કોઈ આપણને છેતરતું હોય દવાના નામે કે સારવારના નામે કે આમ કરશો તો આમ થઈ જશે, એવું કંઈ છેતરપિંડી થતી હોય તો એની સામે ચેતવણી આપવાની પણ કોશિશ કરવામાં આવે છે. અને આ દોસ્તો, આગળ વધતા પહેલાં તમને એક વસ્તુ યાદ દેવડાવી દઉં કે જો તમે આપણી ચેનલ પર નવા હો તો આ ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દો. કેમ કે તમને ખૂબ જ અગત્યની માહિતી, ઇમ્પોર્ટન્ટ માહિતી આ ચેનલ ઉપરથી આપવામાં આવે છે અને એ માહિતી દ્વારા તમે તમારી હેલ્થમાં, તમારા આરોગ્યમાં દિવસે દિવસે વધારો કરી શકો છો. તો આજે જ અમારી સાથે જોડાઓ અને તમારું હેલ્થ, તમારું આરોગ્ય સારામાં સારું બને એ રીતે આપણે સાથે પ્રયત્ન કરીએ. દોસ્તો, આપ સૌ જાણો જ છો કે હરાવો ડાયાબિટીસની આખી આપણી સિરીઝ ચાલુ છે અને આપણે ડાયાબિટીસને લગતા અનેક વિડીયો અને એમાં અનેક હકીકતો રજૂ કરી છે અને એમાં ખૂબ જ સાચી, સારી અને સરળ સમજણ મેં તમને આપેલી છે. જી હા દોસ્તો, એટલે diabetes વિશે જ આજે આપણે એક નવો વિષય લઈને આવ્યા છીએ અને એમાં આપણે ડાયાબિટીસથી આપણું blood pressure કેવી રીતે વધે છે અને કેમ વધે છે અને diabetes અને બ્લડ પ્રેશરનો શું સંબંધ છે અને diabetes અને બ્લડ પ્રેશરથી આપણા શરીરને શું નુકસાન થઈ શકે છે અને એનાથી કેવી રીતે બચી શકાય, એ બધા મુદ્દા ઉપર આજે આપણે જાણવાનું છે. એ મુદ્દાઓ ઉપર આપણે પ્રકાશ પાડવાનો છે.
તો ચલો આપણે શરૂ કરીએ. દોસ્તો, આપણે આની આગળના વિડીયોમાં જોયું કે જ્યારે આપણા બ્લડમાં શુગરનું લેવલ ખૂબ વધારે હોય છે અને સતત લાંબા સમય સુધી એ કન્ડિશન ચાલુ રહે છે, ત્યારે આપણી સૂક્ષ્મ અને અતિ સૂક્ષ્મ રક્તવાહિનીઓમાં માઇક્રોવાસ્ક્યુલર ડેમેજ થાય છે, એટલે કે એ રક્તવાહિનીઓને અંદરથી ઘણું બધું નુકસાન થઈ જાય છે. હું તમને ખૂબ ઝડપથી આપણા પાછલા વિડીયોનું યાદ દેવડાવી દઉં, કારણ કે એ બેકગ્રાઉન્ડ આજના વિષયને સમજવા માટે ખૂબ જરૂરી છે. તો દોસ્તો, આપણે એ વખતે જોયું હતું, એમાં પહેલો પોઈન્ટ એ હતો કે રક્તવાહિનીઓની અંદરની દિવાલ ઉપર એક નરી આંખે ના દેખાતું હોય એવું પડ જામી જાય છે અને એ પડ રક્તવાહિનીઓને નુકસાન કરે છે. બીજું કારણ હતું દોસ્તો ઇન્ફ્લેમેશન. એ વખતે મેં ઇન્ફ્લેમેશનની સમજ આપી હતી. આ વિડીયોમાં જરૂર પડશે તો હમણાં ઇન્ફ્લેમેશનની જરૂર ફરીથી સમજ આપીશ, પણ અત્યારે યાદ રાખો કે બીજું કારણ ઇન્ફ્લેમેશન હતું અને ઇન્ફ્લેમેશનથી રક્તવાહિનીઓને નુકસાન થતું હતું. ત્રીજું કારણ આપણું હતું ફ્રી રેડિકલ્સ. એ વખતે મેં ફ્રી રેડિકલ્સ વિશે ઘણું સમજાવ્યું હતું. અત્યારે જસ્ટ તમને યાદ દેવડાવી દઉં કે ફ્રી રેડિકલ્સથી પણ આપણી રક્તવાહિનીઓને નુકસાન થતું હોય છે. બીજું એક જાતનું એન્ઝાઇમ છૂટવું પડે છે રક્તવાહિનીઓમાં, એ એન્ઝાઇમથી પણ રક્તવાહિનીઓને નુકસાન થતું હોય છે. બીજું એક કારણ હતું કે આપણો નાઇટ્રિક ઓક્સાઇડ બનવાનું ઓછું થઈ જાય છે diabetes થી અને એના લીધે આપણી રક્તવાહિનીઓના નવા કોષ બની શકતા નથી, રક્તવાહિનીઓનો વિકાસ થઈ શકતો નથી. એના સિવાય એક કારણ એ હતું કે આપણું લોહી diabetes ના કારણે જાડું થઈ જાય છે અને જાડું લોહી રક્તવાહિનીઓમાં ફરવાનું મુશ્કેલ થઈ જાય છે અને એના કારણે પણ રક્તવાહિનીઓને ખૂબ મોટું નુકસાન થઈ જતું હોય છે. એના સિવાય આપણે જોયું કે એની અંદર એક પાયાનો અગત્યનો ઘટક છે જેને બેઝમેન્ટ મેમ્બ્રેન કહે છે. એ બેઝમેન્ટ મેમ્બ્રેનને પણ diabetes ના કારણે નુકસાન થવાથી આપણા રક્તવાહિનીઓનો પાયાનો ઘટકને નુકસાન થાય અને પાયાના ઘટકને નુકસાન થાય છે, એટલે રક્તવાહિનીઓને પણ નુકસાન થાય છે. એટલે આ ખૂબ જ જલ્દીથી પાછલા વિડીયોનો રિકેપ હતો, કારણ કે આ બેકગ્રાઉન્ડ આપવું આજે જરૂરી હતું. તો આટલી હકીકતો જાણ્યા પછી હવે આજે આપણો આજનો વિષય શરૂ કરીએ. આપણી સાથે નવા જોડાયેલા દોસ્તોને જણાવવાનું કે તમે આનાથી આગળનો વિડીયો ના જોયો હોય તો એ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ, તમે ત્યાં જઈને તરત જ એ વિડીયો જોઈ લેજો કે જેથી તમને સંદર્ભનો વધારે ખ્યાલ આવે. અને આ સિવાય જે બધા આપણા વિડીયો છે diabetes ને હરાવો, હરાવો diabetes ને, એ બધા વિડીયોની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકીશ, તો તમે ત્યાં જઈને એ પણ બધા જ વીડિયો જોઈ લેજો, તો તમારી સમજમાં ઘણો બધો વધારો થશે. દોસ્તો, આજે આપણે જોવાનું છે કે ડાયાબિટીસથી આપણું blood pressure ઉપર શું અસર થાય છે, કેવી રીતે વધે છે અને કેમ વધે છે. તો દોસ્તો, એનો પહેલો પોઈન્ટ હું તમને સમજાવું તો આ blood pressure વધવાનું એક અગત્યનું કારણ અને સૌથી પહેલો પોઈન્ટ, એનું બેકગ્રાઉન્ડ આપણા પ્રીવિયસ વિડીયોમાં, પાછલા વિડીયોમાં પણ મેં તમને સમજાવ્યું હતું. એ સમજ એ હતી કે આપણા શુગરને આપણા કોષમાં જવા માટે અને એનું કાર્ય કરવા માટે ઇન્સ્યુલિનની જરૂર પડે છે, જે આપણા પાનક્રિયાસ નામની ગ્રંથિમાંથી છૂટું પડે છે. હવે આપણે એ પણ જોયું હતું કે જ્યારે આપણે વધારે ને વધારે શુગર લઈએ અને આપણા બ્લડમાં વધારે ને વધારે શુગર જ્યારે ફરતી હોય ત્યારે આપણું પાનક્રિયાસ ગ્રંથિ વધારે ને વધારે ઇન્સ્યુલિન ઉત્પન્ન કરતું હોય છે. હવે જેમ વધારે ઇન્સ્યુલિન ઉત્પન્ન થાય એમ આપણા શરીરને, આપણા કોષને ઇન્સ્યુલિનની ટેવ પડી જાય. હવે આ ઇન્સ્યુલિનની ટેવ પડી જાય એટલે પછી આપણા કોષના જે રિસેપ્ટર્સ હોય છે એ રિસેપ્ટર્સ ઇન્સ્યુલિન પ્રત્યે ઓછી સંવેદનશીલતા અનુભવે, એટલે એને insulin resistance થયું કહેવાય. હવે ઇન્સ્યુલિન તો હોય, આપણા લોહીમાં ઇન્સ્યુલિન ઘણું બધું ફરતું હોય, પરંતુ એ ઇન્સ્યુલિનથી કોષની દિવાલમાં જે આપણા સુગરનું શોષણ થવું જોઈએ એ થઈ ના શકે. એટલે એના લીધે શું પરિસ્થિતિ ઊભી થાય છે કે એના લીધે આપણા શરીરમાં સોડિયમ અને પ્રવાહી, જેને અંગ્રેજીમાં આપણે ફ્લુઇડ કહીએ છીએ, તે ફ્લુઇડ અને એટલે કે પ્રવાહી અને સોડિયમનું લેવલ જરૂર કરતાં ખૂબ જ વધી જાય. હવે તમે વિચાર કરો કે જ્યારે કોઈ પણ સાંકડી જગ્યામાં જરૂર કરતાં પ્રવાહી વધી જાય એટલે શું દશા થાય? એ સાંકડી નળીનું પ્રેશર વધવાનું 100% નક્કી જ હોય. એટલે જ્યારે આ પરિસ્થિતિ ઊભી થાય એટલે આપણી રક્તવાહિનીઓની અંદર પ્રેશરમાં વધારો થાય છે અને આ રીતે આપણું blood pressure વધતું હોય છે. દોસ્તો, ડાયાબિટીસથી blood pressure વધવાનું એક બીજું અને મહત્વનું કારણ ઇન્ફ્લેમેશન છે. દોસ્તો, હવે આ જે ઇન્ફ્લેમેશન છે એના કારણે આપણી રક્તવાહિનીઓમાં ખાસું બધું નુકસાન થઈ જાય છે. હવે એમાં શું થાય છે, રક્તવાહિનીઓની જે સ્થિતિસ્થાપકતા હોય છે, એટલે જે એનું વિસ્તરણ થાય અને પાછી જેમ હતી એમ નોર્મલ થઈ જાય, આ જે સ્થિતિસ્થાપકતાની એની જે શક્તિ છે એ જતી રહે છે. એના સિવાય એની અંદર બીજા જે ફંક્શન હોય છે એ પણ બગડે છે અને એની દિવાલોને પણ નુકસાન થઈ જતું હોય છે. એટલે આ રીતે રક્તવાહિનીઓને ઇન્ફ્લેમેશનથી જે નુકસાન થઈ જાય છે અને સ્થિતિસ્થાપકતા એની જતી રહે છે, એના લીધે એ પહોળી થઈ શકતી નથી અને રક્તવાહિનીઓ જ્યારે બ્લડને, વધારાના બ્લડને લઈ જવા માટે પહોળી ના થાય એટલે એમાં પ્રેશર વધતું હોય છે અને પ્રેશર વધવાના કારણે આપણું blood pressure વધી જતું હોય છે. દોસ્તો, diabetes થી પ્રેશર વધવાનું એક બીજું અગત્યનું કારણ જે આપણે આપણા પ્રીવિયસ વિડીયોમાં, આગળના વિડીયોમાં સમજ્યા કે રક્તવાહિનીઓને કેવી રીતે નુકસાન થાય છે, એમાં એક પહેલું કારણ એ હતું કે રક્તવાહિનીઓની અંદરની દિવાલમાં એક પડ જામી જાય છે અને આ પડ એવું હોય છે કે જે નરી આંખે દેખાતું નથી, પરંતુ સાયન્ટિફિક રિસર્ચ કરીએ ત્યારે જ દેખાતું હોય છે. હવે આ જે પડ જામી જાય છે એ પડના કારણે પણ શું થાય છે કે રક્તવાહિનીઓની સ્થિતિસ્થાપકતા જતી રહે છે અને જેમ આપણે ઇન્ફ્લેમેશનમાં જોયું એ જ રીતે આ પડના કારણે પણ જે આપણી રક્તવાહિનીઓ છે એકદમ સૂક્ષ્મ, અતિ સૂક્ષ્મ, એ બ્લડ લઈ જવા માટે પહોળી થઈ શકતી નથી અને બ્લડ ઉપર એનું પ્રેશર આવે છે અને એ પ્રેશરના કારણે આપણું ટોટલ blood pressure વધી જાય છે. દોસ્તો, અમુક મિત્રો જ્યારે ગાડી લઈને જતા હોય ફરવા માટે અને એક મિત્ર ગાડી ચલાવતો હોય અને એક મિત્ર પાછળ બેઠો હોય, એટલે કેવું આમ એટેચથી બેસે, આમ એના માટે પહોળી જગ્યા હોય. પછી આગળથી બીજો મિત્ર આવે ત્યારે થોડો આમ સરખો બેસે, પછી ત્રીજો મિત્ર સહેજ આગળ થોડા આગળથી બેસે એટલે પછી આમ બેસે, વ્યવસ્થિત થવા જાય. એ પછી ચોથો મિત્ર આવે એટલે મિત્રને ના પાડી ના શકાય એટલે આમ દબાઈને બેસે. પછી એમાં જો પાછલી સીટમાં પાંચમો મિત્ર બી આવે બેસવા તો પછી આમ સંકુચિત થાય અને એની ગાડીનો જે ભાગ હોય એ એને અહીંયા બરાબર દુખતું હોય પણ બોલે નહીં બાપડું, અને થાય કે હવે આપણું પહોંચવાનું સ્થળ ક્યારે આવશે. હવે દોસ્તો, આ ઉદાહરણ મેં તમને એટલા માટે આપ્યું કે આપણું જ્યારે blood sugar ખૂબ વધારે હોય છે એટલે આપણી રક્તવાહિનીઓમાં RAAS નામનો એક હોર્મોન છૂટો પડે છે. હવે આ જે હોર્મોન છે એ આપણી રક્તવાહિનીઓને સંકુચિત કરી દે છે. એટલે રક્તવાહિનીઓને અતિશય સંકુચિત કરી દેવાથી હમણાં આપણે ગાડીમાં દોસ્તોનું જે ઉદાહરણ આપ્યું એવું આપણા રક્તકણો જોડે થાય છે. એટલે રક્તકણોને ઓછી જગ્યામાં વધારે સમાવેશ કરવો પડે એટલે આપણા જે રક્તવાહિનીઓ છે એની અંદર બ્લડનું પ્રેશર વધી જાય છે અને આ રીતે આપણું blood pressure વધી જતું હોય છે. હવે દોસ્તો, આ જે બધા હોર્મોન્સ રિલીઝ થાય છે, હમણાં આપણે RAAS નામનું એક હોર્મોન જોયું, એ સિવાયના પણ હોર્મોન્સ જ્યારે પણ આપણી ઓબેસિટી વધી જાય, આપણા શરીરની અંદર ખૂબ ચરબી ભેગી થઈ જાય અને આપણું પેટ જ્યારે વધી જતું હોય છે, આપણી ફાંદ વધી જાય, ત્યારે RAAS સિવાયના પણ ઘણા બધા એવા હોર્મોન્સ રિલીઝ થાય છે કે જે હોર્મોન્સથી આપણું diabetes વધે અને diabetes વધવાથી આપણી ફાંદ વધે, આપણી ઓબેસિટી વધે. એટલે આ એક જાતનું એવું હન્ટિંગ ચાલુ થઈ જાય છે કે બંને એકબીજાને વધારે, diabetes ચરબી વધારે, ચરબી diabetes ને વધારે, અને આ બંનેના કારણે જે હોર્મોન્સ રિલીઝ થાય એ આપણું પ્રેશર વધારે. એટલે જ્યારે પણ તમારું diabetes વધારે હોય અને તમને diabetes ના કારણે ઓબેસિટી આવી હોય, જે ઘણા ખરા કેસમાં આવે જ છે, એટલે જે ઓબેસિટી આવે છે, જે આપણી ફાંદ ઉપર ચરબી હોય છે, એના કારણે આપણું પ્રેશર કંટ્રોલ કરવાનું ખૂબ મુશ્કેલ થઈ જાય છે, કારણ કે એક હન્ટિંગની પરિસ્થિતિ ઊભી થઈ જાય છે. એ ત્રણેય પરિબળો એકબીજાને વકરાવે છે. diabetes ઓબેસિટીને વકરાવે, ઓબેસિટી diabetes ને વકરાવે, બંને ભેગા થઈને પ્રેશરને વકરાવે, અને પ્રેશર વધારે હોય એટલે પાછું diabetes અને ઓબેસિટી વકરે. એટલે આ ત્રણેય પરિબળો એકબીજાને વકરાવવાનું કામ કરતું હોય છે. એટલે દોસ્તો, diabetes નું બુદ્ધિગમ્ય રીતે સાચી સમજણ સાથે મેનેજમેન્ટ કરવું ખૂબ જ અગત્યનું છે. અને એટલે જ દોસ્તો, આપણી ચેનલ ઉપર diabetes થી ખૂબ ઊંડાણપૂર્વક અને ખૂબ સરળતાથી સમજણ રજૂ કરવામાં આવે છે. દોસ્તો, આપણે બધા જાણીએ છીએ કે આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ રહેલી હોય છે. હવે જ્યારે પણ કોઈ બહારનો ઓબ્જેક્ટ કે કોઈ પણ એવી બીમારી, બેક્ટેરિયા, વાયરસ કે કોઈ પણ બહારની વસ્તુ જ્યારે આપણા શરીર ઉપર એટેક કરે, એટલે એનો કાઉન્ટર એટેક કરવા માટે, એને હરાવવા માટે આપણું ચેતાતંત્ર જાગૃત થઈ જાય છે અને એક્ટિવ થઈ જાય અને આપણા મગજને એક એવા સિગ્નલો પહોંચાડે અને મગજ પછી રિવર્સ સિગ્નલ એવા પહોંચાડે કે જેનાથી પ્રતિકાર કરવાનું આપણા શરીરમાં શરૂ થઈ જાય અને એક પ્રકારનું આપણા શરીરની અંદર યુદ્ધ શરૂ થઈ જાય. હવે આ પ્રતિકાર કરવાની આખી જે ચેતાતંત્રની સિસ્ટમ છે એને સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ કહેવાય. હવે આ સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ નું ગુજરાતી છે અનુકંપી ચેતાતંત્ર. જી હા દોસ્તો, આપણું ચેતાતંત્ર જે બહારના કોઈ પણ ઓબ્જેક્ટને જોઈને કે એનો અનુભવ કરીને તરત જ સક્રિય થઈ જાય છે અને એની ઉપર હુમલો કરી દે છે. હવે જ્યારે આપણે બ્લડમાં શુગરનું લેવલ જરૂર કરતાં વધારે હોય એટલે આપણું આ અનુકંપી ચેતાતંત્ર એટલે કે સિમ્પેથેટિક નર્વસ સિસ્ટમ સક્રિય થઈ જાય, એક્ટિવ થઈ જાય છે અને આ નર્વસ સિસ્ટમ આપણા શુગરને બહારનો પદાર્થ સમજીને એની સામે પ્રતિકાર કરવાનું શરૂ કરી દે છે. અને આ પ્રતિકાર કરવા માટે જ્યારે સિસ્ટમ એક્ટિવ થઈ જાય છે ત્યારે આપણું blood pressure ખૂબ વધી જતું હોય છે. એટલે જી હા દોસ્તો, આ આપણું છઠ્ઠું કારણ છે કે આપણું જે નર્વસ સિસ્ટમ છે અને એ નર્વસ સિસ્ટમ શુગરના કારણે આપણું પ્રેશર વધારી દે છે. હવે જે આ સિસ્ટમ જે શસ્ત્રો છોડે છે એ શસ્ત્રોમાંથી એક મહત્વનું શસ્ત્ર એડ્રિનાલિન છે. હવે એડ્રિનાલિન છે એનાથી આપણું પ્રેશર ખૂબ વધી જતું હોય છે. એટલે જ્યારે પણ આપણું શુગર વધારે હોય એટલે આપણું ચેતાતંત્ર ઓટોમેટિક એડ્રિનાલિન અને બીજા ઉત્સેચકોનો સ્ત્રાવ કરીને આપણું પ્રેશર વધારી દેતું હોય છે. તો આપણું blood pressure ડાયાબિટીસના કારણે વધવાનું એક કારણ ડાયાબિટીસના કારણે કિડની ખરાબ થવાનું છે. જી હા દોસ્તો, ડાયાબિટીસથી કિડની ખરાબ થાય અને કિડની ખરાબ થવાથી આપણા શરીરની અંદર સોડિયમ અને બીજા ફ્લુઇડ્સનો ભરાવો થાય અને એ ભરાવો, જેને અંગ્રેજીમાં આપણે રિટેન્શન કહીએ છીએ, રિટેન્શન થવાથી આપણા બોડીમાં જે આપણું કદ હોય છે રક્તવાહિનીઓનું, એના કરતાં વધારે મટીરિયલ ભેગું થાય એટલે રક્તવાહિનીઓનું પ્રેશરમાં વધારો થઈ જતો હોય છે. એટલે દોસ્તો, આ પણ બંને બાજુની બે એકબીજાને વકરાવતી પરિસ્થિતિ છે. ડાયાબિટીસથી કિડની ખરાબ થાય અને કિડની ખરાબ થવાથી diabetes વકરે અને પ્રેશર વકરે, એટલે આ બધી જ કન્ડિશન જે એકબીજાને વકરાવે છે, એટલે આપણે મેનેજમેન્ટ કરવું ખૂબ અગત્યનું છે. આ વકરી ના જાય એનું જ નામ મેનેજમેન્ટ. એટલે ડાયાબિટીસનું મેનેજમેન્ટ કરવું આપણા માટે ખૂબ જ અગત્યનું બની જાય છે. દોસ્તો, એક બીજું કારણ એ છે કે ઘણા બધામાં આનુવંશિક કારણો હોય છે, એટલે કે વંશ પરંપરાગત એમના ડીએનએમાં જ એવા સંદેશા હોય છે જેનાથી diabetes અને blood pressure બંને સાથે સાથે વધતા હોય છે અને બંને એકબીજાને વકરાવતા હોય છે. તો દોસ્તો, આજે આપણે પહેલાથી આ છેલ્લા કારણ સુધી જોયું કે ડાયાબિટીસથી પ્રેશર કેવી રીતે વધે છે. દોસ્તો, આપણે આ રીતે જોયું કે ડાયાબિટીસના કારણે blood pressure વધે છે અને આપણે એ પણ જોયું કે આ બધી સિસ્ટમો ખૂબ એક્ટિવ હોય છે. હવે જો આપણે ડાયાબિટીસને હરાવવો હોય તો આપણે આ સિસ્ટમ કરતાં પણ ખૂબ એક્ટિવ બની જવું પડે અને ખૂબ જ એક્ટિવ બનીને આપણે ડાયાબિટીસના મેનેજમેન્ટની પાછળ પડી જવું જોઈએ. જો તમે જરા પણ ઢીલ મૂકી તો આ diabetes તમને હરાવી દેશે. પણ આપણે ભેગા થઈને દોસ્તો ડાયાબિટીસને હરાવવાનો છે. એટલે હવે ડાયાબિટીસને હરાવવો હોય તો આપણે જ્યારે આખા વિડીયોનો આપણે નિચોડ જોઈએ તો દોસ્તો આપણને ખબર પડે કે આપણે ડાયાબિટીસના રીડિંગ ઉપર ખાસ વોચ રાખવી જોઈએ, આપણે બ્લડ પ્રેશરના રીડિંગ ઉપર ખાસ વોચ રાખવી જોઈએ અને આપણા આખા જ વિડીયોની સિરીઝમાં જે જે પણ તમને જાણકારી આપવામાં આવી છે એ બધી જ જાણકારીને ભેગી કરીને સતત આપણે પ્રયત્નશીલ અને ખૂબ પોઝિટિવ એટીટ્યૂડ સાથે અને પોઝિટિવ પ્રયત્નો કરવા જોઈએ. અને આ દોસ્તો, આ diabetes મને થયો છે એ જે diabetes અને બ્લડ પ્રેશરનો હાવ મગજમાંથી કાઢી નાખવો પડે, કારણ કે જો એનું પણ તમે સ્ટ્રેસ લેશો તે સ્ટ્રેસથી પણ diabetes અને પ્રેશર બંને વધવાના છે. એટલે ખૂબ જ માનસિક સંતુલન સાથે અને ખૂબ જ પોઝિટિવ પ્રયત્નો સાથે આપણે ડાયાબિટીસને હરાવવાનો છે. જી હા દોસ્તો, આપણે ડાયાબિટીસને હરાવવાનો છે. અને કેમ હરાવવાનો છે? કારણ કે આપણે ડાયાબિટીસથી થતા કોમ્પ્લિકેશન્સને અટકાવવા છે. આપણે કોમ્પ્લિકેશનની ગતિ ઓછી કરવાની છે અથવા કોમ્પ્લિકેશન થાય જ નહીં એ બાજુનો પ્રયત્ન કરવાનો છે.
હવે દોસ્તો, આગલા વિડીયોમાં હું તમને એ જણાવીશ કે શું શું કોમ્પ્લિકેશન ઊભા થાય છે અને એ કોમ્પ્લિકેશનને આપણે કેવી રીતે ઓછા કરી શકાય, અને એ વિષયને સમજવા માટે આજનો આ વિડીયો અને આ વિડીયોની આગળ રજૂ કરેલો વિડીયો, બંને વિડીયો સમજવા જરૂરી છે. એટલે દોસ્તો, ટોટલ આ ત્રણ વિડીયોનો સમૂહ બનશે, જે આખો સબ્જેક્ટ સમજવા માટે ખૂબ જ જરૂરી છે. તો બસ દોસ્તો, આજે આટલું જ. આપ સૌએ ખૂબ ખૂબ મને સાથ આપ્યો, સહકાર આપ્યો, એ બદલ ફરીથી તમારો સૌનો ખૂબ ખૂબ આભાર. તમારા મનમાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થયા હોય અથવા તમારી પાસે કોઈ અગત્યની માહિતી હોય એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે જેથી આપણા બીજા દર્શકોને એની જાણકારી મળે. અને હા દોસ્તો, આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને જો તમારે કોઈ મિત્રોને ખરેખર માહિતીની જરૂર હોય તો એમને જરૂરથી આ માહિતી શેર કરજો. અને તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Health Campus ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરી દો અને તમારા જીવન માટે ખૂબ જ અગત્યની માહિતી મેળવવાનું શરૂ કરી દો. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. આવતા વિડીયોમાં ખૂબ જ અગત્યની માહિતી સાથે, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ માહિતી સાથે ફરીથી મળીશું. આજે આપ સૌની રજા લઉં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.